અમદાવાદમાં જે આપણે પ્લેનનો જે દુર્ઘટના થઈ એના માટે અમે રવિવાર એસોસિએશન બહુ દુઃખ વ્યક્ત કરી છે અને જે લોકો એમાં મૃત્યુ પામી છે એના માટે અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે એના જે આવું દુઃખ પડ્યું છે તો એના પરિવારને તમે એવી આ દુઃખને ઝીલવાની તાકાત આપજો. અને આપણા રાજકોટના એવા પનોતા પુત્ર અને આપણા Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ દુઃખદ ઘટનામાં એનું અવસાન થયું છે, એના માટે અમે રવિવાર એસોસિએશન ગુજરી બજાર તરફથી બહુ દુઃખની લાગણી અનુભવી છે. અને બીજું કે ભગવાન એના પરિવારને બધાને આવી જે દુઃખની વેરા પડી છે તો એને શક્તિ આપે એવી અમે રવિવાર ગુજરી બજાર એસોસિએશન તરફથી એને શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમ ગોઠવ્યો છે. તો બધાય ભાઈઓને કહી કે 5 મિનિટનું મૌન રાખી અને વિજયભાઈ અને જે પ્લેનમાં દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા છે એને ભગવાન શાંતિ આપે એવી અમે બધાય અરજ કરી છે.
અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના બની એમાં જે મૃતકો પામેલા છે ને બધાને શ્રદ્ધાંજલિ આપી છે અને એમાં આપણે રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા, તો તેમને પણ અમે રાજકોટ ગુજરી બજાર તરફથી શ્રદ્ધાંજલિ અમે બધાને પાઠવી છે.